તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત Challenge Matrubharti પર. ફક્ત વાતચીત કરવા માટે કોઈ માણસ મોંઘીદાટ વિસ્કી ન જ પીવડાવે એવી વાત આરતીએ જ્યારે દિલીપને કહી ત્યારે એ ધીમેથી હસી પડ્યો હતો.
મારી દાનત વાતચીત કરતાં કંઈક વધુ નહીં હોય એમ માનવાને તારી પાસે કોઈ કારણ છે ખરું?
કહીને આરતી સામે દિલીપ તાકી રહ્યો.
વધુ હોય પણ ખરી, પરંતુ ઓછામાં ઓછું મારી પર તારી દાનત નથી બગડવાની એ હું જાણું છું. હા, આ વિસ્તારમાં એકાદ મહિનાથી રહું છું એટલે માણસને ઓળખવાની સૂઝ મારામાં આવી ગઈ છે.
આરતીનો સ્વર કડવો હતો.
ખેર દિલીપ, વાસ્તવમાં તું કોણ છે, શું કરે છે, બિઝનેસ છે કે નોકરી, આમાંનું કશુંય તે હજુ સુધી નથી કહ્યું.
હું એક ખાનગી ગુપ્તચર છું.
આરતી ખોટું માને તો ખોટું લાગે એવા દ્વિઅર્થી અવાજે દિલીપે જવાબ આપ્યો.
એમ?
કહેતી તે હસી પડી.
કોઈ પણ ખાનગી જાસૂસ કદાપી એમ નથી કહેતો કે હું જાસૂસ છું.
જો આરતી, આવી બધી વાતો જવા દે. જો તું ખરેખર જ મારા વિશે બધું જાણવા ઈચ્છતી હો તો મને આ શહેરના એક એક સ્થળોએ ફરવા લઈ જા. બધો જ ખર્ચ હું આપીશ. પછી ફરતા ફરતા તું તારી ખુશીએથી મારા વિશે જાણતી રહેજે. બોલ, છે કબૂલ?
હા.
આરતીના સ્વરમાં ઉત્સાહ હતો.
તો પછી આજ રાતથી જ.
ના, આજે નહીં, આવતીકાલથી આપણે દરરોજ જશું. આજે તો
એ સહેજ ખચકાઈને બોલી.
હું ખૂબ જ કામમાં છું, મારે હજુ તૈયારીઓ કરવાની છે.
કહીને એણે ખાલી ગ્લાસ મૂકી દીધો.
કેમ, કોઈ બોયફ્રેન્ડ આવવાનો છે?
ના, એવું કાંઈ નથી.
તો પછી આજનો તારો જે કંઈ પ્રોગ્રામ હોય તે કેન્સલ કરી નાખ.
ના, કેન્સલ થઈ શકે તેમ નથી. વાત એમ છે કે આજે મેં મારી બહેનપણીઓને જમવા માટે બોલાવી છે. રાત પડી ગઈ છે ને હજી મારે ઘણુંય કામ બાકી છે, પણ મારી બહેનપણીઓ રોકાવાની નથી. આપણે જવું હોય તો લગભગ અગિયાર એક વાગે જઈ શકીશું.
ભલે, તો હું રાહ જોઈશ.
સરસ, તો હું એ બંનેને શક્ય તેટલી વહેલી વિદાય કરી દઈશ. હવે આપણે બંને તારી બોટલ ખાલી કરી નાખીએ.
આરતીએ પોતાનો ગ્લાસ તેની સામે લંબાવ્યો. હવે બંને પોતપોતાની બાલ્કનીમાં ઊભા ઊભા વાતો કરતા હતા. બાલ્કનીની રેલિંગ એમના ખભા સુધીની ઊંચાઈ પર હતી એટલે બંને એકબીજાના ફક્ત ચહેરા જ જોઈ શકતા હતા. નીચે ગલીમાં અને ગલીને છેડે આવેલી સડક પર ટ્રાફિકનો ધમધમાટ ચાલુ હતો. દિલીપે બંને ગ્લાસમાં વિસ્કી ભરીને બોટલ ખાલી કરી નાખી. આરતીએ એક જ શ્વાસે ગ્લાસ ખાલી કરીને દિલીપને પાછો આપી દીધો અને દિલીપે તેની સામે લંબાવેલી ખાલી બોટલ એણે પોતાના હાથમાં લઈ લીધી.
એણે ખાલી બોટલ ભાવાવેશમાં છાતી સરસી ચાંપી. પછી એ ફરીથી મળવાનું કહીને અંદરના ભાગમાં ચાલી ગઈ. દિલીપ રૂમમાં પાછો ફર્યો. લાઇટ ઓન કરીને એણે બંને ખાલી ગ્લાસ ટેબલ પર મૂક્યા અને ટેબલ પર જ પડેલા રાજેશ્વરી ઉર્ફે આરતી જોશીના ફોટાને એકી ટશે તાકી રહ્યો. આ ફોટો એને રાજેશ્વરીના પિતા દીનાનાથે આપ્યો હતો. હકીકતમાં તેને પ્રેમબેમની વાતોમાં જરાય રસ નહોતો, પરંતુ રાજેશ્વરીને સમજાવી ફોસલાવીને પોતાના વિશ્વાસમાં લઈને એને તે ઘર ભેગી કરવા માગતો હતો. એને વિશે દીનાનાથે જે વાતો કરી હતી એ જોતાં, એનો હઠાગ્રહી સ્વભાવ જોતાં બળજબરીથી તે સમજે તેમ નહોતી, એટલે જ તેને વિશ્વાસમાં લેવાની જરૂર હતી. ઉપરાંત એ જાણતો હતો કે દેશના સેંકડો યુવાન યુવતીઓ નશાની લતમાં ફસાયેલા છે અને ફસાય છે. એકવાર માદક દ્રવ્યો લેવાની ટેવ પડી ગઈ હોય એ પછી કેમેય કરીને છૂટતી નથી. આજે હેરોઇન, મેરીજુઆના, હશીશ, ચરસ અને નશાખોર લોકો જેને ડ્રિંક્સ કહે છે એનું જોર દેશમાં ખૂબ જ વધી ગયું હતું. સેંકડો માણસ નશાની ગુલામીમાં જકડાઈને પોતાની જિંદગીને બરબાદીના પંથે ધકેલતા થઈ ગયા હતા. રાજેશ્વરીને નશાની આ કારમી નાગચૂડમાંથી છોડાવવા માટે જ એણે તેની સામે રોમાન્સની વાતો કરી હતી. લલિતપુર એક સમૃદ્ધ બંદર હોવાના કારણે ચોરી છુપીથી આવા માદક દ્રવ્યો પુષ્કળ પ્રમાણમાં અહીં આવતા હતા. પછી ફોટાને ટેબલ પર જ રહેવા દઈ તૈયાર થઈ પોતાની રૂમને લોક કરીને એ નીચે રિસેપ્શન પર આવ્યો. ટેલિફોન ઓપરેટરને એણે બલરામપુર ખાતેની મીનાક્ષી હોટલનો નંબર જણાવ્યો. આ નંબર એને વડોદરાથી પોતાની ફિલ્મના લોકેશનો જોવા માટે આવેલા રાજેશ્વરીના પિતા દીનાનાથે આપ્યો હતો. ઓપરેટરે દીનાનાથના નામનો અર્જન્ટ કોલ બુક કરી દીધો. પછી ચાર પાંચ વખત એણે ડાયરેક્ટ લાઇન જોડી એસટીડી લાઇન આપવાનો આગ્રહ કર્યો. લલિતપુર અને બલરામપુર વચ્ચે ડાયરેક્ટ ટ્રંક લાઇનની સુવિધા હતી જ. છેવટે કંટાળીને ઓપરેટરે ડાયરેક્ટ લાઇન પર ટ્રાય શરૂ કરી દીધી. સંપર્ક સધાતા જ એણે રિસીવર દિલીપના હાથમાં પકડાવી દીધું.
કોણ? મિસ્ટર દીનાનાથ?
દિલીપ ઊંચા અવાજે બોલ્યો.
હું લલિતપુરથી કેપ્ટન દિલીપ બોલું છું.
દિલીપ ઊંચા અવાજે બોલ્યો.
ઓહ મિસ્ટર દિલીપ, મારું અનુમાન સાચું પડ્યું. તમારો ફોન આવશે એની મને સોએ સો ટકા ખાતરી હતી જ.
એટલે ક્યાંય બહાર જવાને બદલે હું અહીં રાહ જોતો બેસી રહ્યો હતો.
ઠીક છે, હવે ધ્યાનથી સાંભળો.
દિલીપ બોલ્યો.
હું ઉસ્માનપુરાની ગલી નંબર એકમાં આવેલી માયા હોટલમાં ઉતર્યો છું. હા, તમારી દીકરીનો પત્તો મળ્યો છે. એ તમે આપેલા સરનામે જ રહે છે. હા હા, મેં તેની સાથે વાતો પણ કરી છે. એ એકદમ સાજી, સારી ને સલામત છે.
સામેથી લાગણીસભર અવાજે દીનાનાથે કહ્યું. ભાવાવેશથી એનો અવાજ સહેજ ધ્રુજતો હતો.
તમે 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 સાચું કહો છો? એ સલામત છે? ઈશ્વરનો ખૂબ જ મોટો ઉપકાર. મિસ્ટર દિલીપ, હવે તમે એને ગમે તેમ કરી સમજાવી, ફોસલાવી, પટાવીને ઘર ભેગી કરો. તમારો ઉપકાર હું જીવન પર્યંત નહીં ભૂલું.
પહેલાં મને સાંભળી લો. મેં એની સાથે એકાદ કલાક સુધી વાતો કરી છે અને આ દરમિયાન તે મને ચરસ કે તેને મળતા આવતા બીજા કોઈ પદાર્થ નશામાં નથી લાગી. વિસ્કીની વાતને બાદ કરીએ તો. માટે એવી ફિકર છોડી દેજો.
એ હેરોઇનના નશામાં કે એના તરંગમાં તમને નથી લાગી?
ના, બિલકુલ નહીં.
મિસ્ટર દિલીપ, તમારી વાત મારે ગળે નથી ઉતરતી. પોતે નશાના તરંગમાં છે એવું તે કોઈને નથી કળાવા દેતી. આ બાબતમાં તે પૂરેપૂરી કાળજી રાખે છે. માટે તમે બરાબર તપાસ કરજો. ખાસ તો એ આવો નશો કરવા માટે હેરોઇન વગેરે ક્યાંથી મેળવે છે તે શોધી કાઢજો. એકવાર એને માદક પદાર્થો મળતા બંધ થઈ જશે પછી ધીમે ધીમે એની આ કુટેવ હું છોડાવી દઈશ.
તમે ફિકર છોડો. અહીં ઉસ્માનપુરામાં આવા નશાકારક દ્રવ્યો ક્યાં મળે છે ને કોણ વેચે છે એની તપાસ કરવા માટે હું થોડી વાર પછી જવાનો જ છું.
ભલે, પણ મહેરબાની કરીને એને એકલી છોડશો નહીં.
ચિંતા કરવાની જરૂર નથી. તમારી દીકરી સહી સલામત છે. એના ફ્લેટની બરાબર એકદમ સામે જ મારી રૂમ છે. ત્યાંથી હું એના પર નજર રાખી શકું તેમ છું.
મિસ્ટર દિલીપ, તમે ખરેખર જ એક હોશિયાર અને કાબેલ જાસૂસ છો. તમારી વાતથી મારા મગજનો ભાર હળવો થઈ ગયો. વારું, તમે એનું સાચું નામ રાજેશ્વરી છે એ જાણો છો એવું તેને કહ્યું તો નથી ને? કારણ જો તમે આવો ખુલાસો કર્યો હોય તો તે તરત જ સમજી જશે કે મેં જ તેને ઘર ભેગી કરવા માટે તમને ત્યાં મોકલ્યા છે. અને આ વાતની જો તેને ખબર પડી જશે તો તે ફરીથી ત્યાંથી નાસી છૂટશે. એટલે મહેરબાની કરીને તમે તેનું સાચું નામ જાણો છો એ વાતની એને ગંધ પણ આવવા દેશો નહીં. મારી વાત તમે સમજો છો ને? હું મારી દીકરીને ફરીથી ગુમાવવા માટે તૈયાર નથી.
સામે છેડેથી આવતો દીનાનાથનો અવાજ એકદમ ગળગળો થઈ ગયો હતો.
તમે નચિંત રહો મિસ્ટર દીનાનાથ, બધી જ મુશ્કેલીઓનો અંત આવી જશે. તમારી દીકરીએ અહીં પોતાની બે બહેનપણીઓને ડિનર માટે બોલાવી છે. એ બંને જમીને રાત્રે સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ પાછી ચાલી જશે. એ પછી પણ હું રાજેશ્વરીને મળવાનો છું. ને બીજું, હું એક જાસૂસ છું. એના સાચા નામની મને ખબર છે એવું મારે તેને શા માટે કહેવું પડે? મેં નથી કહ્યું અને કહેવાનો પણ નથી.
દિલીપે આશ્વાસનભર્યા અવાજે જવાબ આપ્યો.
તમારો ખૂબ ખૂબ આભાર, પણ મારે માથે
સહસા દિલીપને સામે છેડેથી દીનાનાથના ઉપરા ઉપરી બે ત્રણ ધ્રુસકા ભરવાનો અવાજ સંભળાયો. એ કદાચ કોઈ કારણસર એકદમ નર્વસ થઈ ગયો હતો.
શું વાત છે મિસ્ટર દીનાનાથ?
તમને તમને યાદ તો હશે જ કે મેં મારી બહેનની ગંભીર બીમારીની વાત કરી હતી.
દીનાનાથનો ત્રોટક અવાજ આવ્યો.
હા, કેમ?
વાત એમ છે કે કે
દીનાનાથના ગળે ડૂમો બાજ્યો હોય એમ એનો અવાજ ખોખરો બની ગયો.
શું કોઈ માઠા સમાચાર છે?
હા મિસ્ટર દિલીપ, મારી મારી બહેન મૃત્યુ પામી છે અને હું થોડી જ વાર પછી સુપરફાસ્ટ ટ્રેનમાં તેના અંતિમ સંસ્કાર માટે વડોદરા જાઉં છું.
સમજ્યો મિસ્ટર દીનાનાથ, તમે હિંમત રાખજો. બનવા કાળ બને જ જાય છે. પાંચમની છઠ ક્યારેય નથી થતી. જો મને રાજેશ્વરી વિશે વધુ કંઈક જાણવા જેવું મળશે તો હવે હું બલરામપુરને બદલે તમને તમારા સ્થાયી સરનામા પર વડોદરા ખાતે ફોન કરીશ. તમે તમારું ત્યાંનું સરનામું અને ફોન નંબર તો મને આપ્યા જ છે.
દિલીપે આટલું કહીને રિસીવર મૂકી દીધું. પછી ટેલિફોન ઓપરેટરને કોલ ચાર્જ ચૂકવીને તે હોટલની બહાર નીકળી ગયો.